Viramgam Surendranagar Highway પર અકસ્માતમાં બે યુવકોના કરુણ મોત. વિરમગામ હાઈવે પરના રામછાપરી વિઠલાપરા ગામ વચ્ચેની ઘટના. શુક્રવારની મોડી રાત્રિએ Viramgam Surendranagar Highway પર પૂર ઝડપે ચાલતા આઈસર ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રિએ રોંગ સાઈડમાં પૂર ઝડપે આવતા આઈસર ટ્રક ચાલકે બાઇક સવાર બંને યુવકોને અડફેટે લેતા અકસ્માતમાં બંનેના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જીને આઈસર ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ જવા પામ્યો હતો. મહેશ ઉર્ફે માયાભાઈ દેવાભાઈ લોરિયા કોળી પટેલ, ઉંમર વર્ષ સત્તર, તેમજ કિશનભાઈ બળદેવભાઈ રેથલિયા કોળી પટેલ, ઉંમર વર્ષ ત્રીસનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. બંને મૃતકો ભાસ્કરપરા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગરના રહેવાસી હતા. બાઇક ચાલક વિઠલાપરાથી રામછાપરી તરફ આવતા હતા. એ દરમિયાન રોંગ સાઈડમાં આવેલા આઈસર ટ્રક ચાલકે બાઇકને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. સમગ્ર મામલે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોડી રાત્રિએ વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી છે.